હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ કમળાઈ માતાજીના મંદિરે, જે ડુંગર પર બિરાજમાન છે, શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે માતાજી. તો આપણે ત્યાં જઈશું અને દર્શન કરીશું. અમીરભાઈની કેમ્પર વાન લઈને આવ્યા છે અમે. જો એનો આ લોગો છે. એ કેમ્પર વાનમાં બધી જ જમવાની અને સુવાની વ્યવસ્થા છે. અને આ છે અમારા દર્શન ટ્રાવેલર્સ વ્લોગના રવિભાઈ, અને આ છે અમારા જે કાઠિયાવાડી કેમ્પિંગ અમીરભાઈ. તો અમે બધા યુટ્યુબરો મળીને આવ્યા છીએ અને અહીંયા તમે જોઈ રહ્યા છો જે શક્તિપીઠ, જે કમળાઈ માતાજીનું મંદિર છે, આપણે ત્યાં જઈશું ડુંગર પર. અને ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ છે, ચોમાસાની ઋતુ છે, તો તમને મિત્રો ખૂબ જ મજા આવી છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો અને આપણે દર્શન કરીશું. તો જય માતાજી મિત્રો. તો મિત્રો, ચાલો હવે આપણે કમળાઈ માતાજીના દર્શન કરવા જઈએ છીએ, પણ એ પહેલાં આપણે આ ખૂબ જ સુંદર મજાના ડુંગરો રળિયામણા છે અને ધરતી ખૂબ જ સુંદર મજાની ખીલી ઉઠી છે, હરિયાળી હરિયાળી છે. અને ડુંગરોની વચ્ચે અને ડુંગરોની વાદીઓમાં આપણે ચાલતા ચાલતા આ કમળાઈ માતાજીના ઇતિહાસ વિશે પણ જાણી લઈશું. કારણ કે કોઈ પણ ધાર્મિક સ્થળે કે મંદિરે જતા હોય તો આપણે કોઈ પણ મંદિરનો ઇતિહાસ જો જાણેલો હોય તો આપણને વધારે એ મંદિર જગ્યા કે આ જે શક્તિપીઠ માતાજીનું મંદિર છે તો એના વિશે આપણને વધારે ખ્યાલ આવે. તો ચાલો મિત્રો, આપણે ઇતિહાસ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં ખાસ જોડાઈ રહેજો, ખૂબ જ સારી એવી માહિતી તમને જાણવા મળશે, ઐતિહાસિક માહિતી છે. તો મિત્રો, વાત એમ છે કે આ કમળાઈ માતાજીનું મંદિર છે કદમગીરી પર્વત પર આવેલું છે, જે બોદાના નેસ ગામમાં પાલીતાણા તાલુકામાં જિલ્લા ભાવનગરમાં આવેલું છે મિત્રો. અને જ્યાં વર્ષો પહેલાં પશ્ચિમ મહાસાગર લહેરાતો હતો, તેમજ આજે પણ ત્યાં જૈન તીર્થો આવેલા છે કે જે જંબુદ્વીપ અથવા તથા અઢીદ્વીપના નામે પણ ઓળખાય છે. કર્મકાંડમાં અને શાસ્ત્રોનામાં સંકલ્પ કરાવતી વખતે જે સંકલ્પ પણ બોલવામાં આવે છે તેમાં પણ આખું ભારત જંબુદ્વીપના નામે ઓળખાય છે. જ્યાં સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું તે જ આ જગ્યા છે કે જ્યાં મહાલક્ષ્મીનો પ્રાદુર્ભાવ સૌપ્રથમ આ જગતમાં થયો હતો તે જ આ જગ્યા છે મિત્રો, જેનો ઉલ્લેખ પરાંબા વિલાસના નામે પણ પ્રાંબા વિલાસના પુસ્તકમાં પણ કરવામાં આવ્યો છે. આ દેવી કદંબવાસીની કમલ કમલાસાના છે. દેવી પુરાણો તો તેનું સ્થાન શેત્રુંજી નદીએ થઈ કદંબગીરી પર્વત ઉપર ગણાય છે. ગુજરાતના એક ચોથું જૈનોના પ્રખ્યાત તીર્થ સિદ્ધાલય ક્ષેત્રમાં અને શેત્રુંજી નદીના કાંઠે ચોથા થાણા પાસે બોદાના નેસ પાસે પહાડમાં છે. તે પહાડને કદંબરી ગામ તરીકે ઓળખાય છે, પણ સાઠથી સિત્તેર વર્ષ પહેલાં ગામ બોદાના નેસ તરીકે ઓળખાતું હતું. ગામનું નામ બદલાયું પણ પહાડનું નામ એ જ રહ્યું. અને રેવન્યુ દફતરે જોઈએ તો બોદાના નેસ તરીકે જ ઓળખાય છે.
કદમ વનવાસીની દેવીનું તે સ્થાન હોવાથી તેને કદમ ગિરિત કહે છે. કોલ સાધિકો જે મહાન સિદ્ધાંતો હોય છે તે પણ પહાડ ઉપર શિખર જતા પૂર્વે પૂર્વમાં ડાબી તરફ લીમડાનું પુરાણું ઝાડ હતું. સિત્તેર વર્ષ પહેલાં તે સ્થાનને ઊંડી બખોલો અમે જોઈ હતી. તે ખાડાઓ આ સાધુના ભોંયરા હશે એમ કહી શકાય. અહીં સંતો ઉપાસના કરતા હશે. આ દેવીની મૂર્તિ નથી, પરંતુ ટોચ ઉપર પશ્ચિમે આંબલીના ઝાડ નીચે પથ્થર પર ત્રિશૂલ આકૃતિમાં તેની પૂજા થાય છે. આ સંપ્રદાયના લોકો તેમના માતાજી હોવાથી તેની સિદ્ધિ માટે ત્યાં સાધના કરતા હોય છે. કદાચ આ વાતનો કોઈને ખ્યાલ નહીં હોય. આ સંપ્રદાયના છેલ્લા સાધક તે જ આપણા સૌરાષ્ટ્રના પરમ પૂજ્ય સંત શ્રી શિરોમણ શિરોમણી બાપુ બજરંગદાસ બાપા હતા. આજે પણ એ વખતના જે લોકો તેઓ એવું કહે છે કે સંત બજરંગદાસ બાપા એમના સાધના કાળ દરમિયાન અવારનવાર શ્રી વિષ્ણુ સહસ્ત્રના પાઠ અહીં આવી કરતા હતા. તે જ આ પહાડ અને આ પહાડને સંસ્કૃતમાં કોલંબા, કોલ અંબા, કોલ સાધુની અંબા એમ કોલંબો કહેવામાં આવે છે. તેમને કમળા ભવાની કહે છે. ત્યાંના સ્થાનિકો વતનો વતનીઓ આજે પણ આ ડુંગરને કોળાંબો કહે છે. તે હકીકત તપાસના તદ્દન ખરી લાગે છે. આ દેવીએ વિષ્ણુના અર્ધાંગના બનવા ફાગણ સુદ ચૌદસના દિવસે અગ્નિ જ્યોતમાં પોતાનું પરિવર્તન કર્યું. તેથી તે દિવસની યાદી કમળા ઉતાસણ તરીકે ભારતમાં પ્રખ્યાત છે. આ કમળા દેવીના દેહ વિલય પછી તે સમુદ્રમાંથી લક્ષ્મી રૂપે ઉત્પન્ન થાય છે, તેથી તે લક્ષ્મી દેવી ગણાય છે. કમળા દેવીનો સ્વેચ્છાથી નવો અવતાર છે. નૂતાના વર્ણને લક્ષ્મી કહે છે. શ્રીમદ ભાગવતની કથામાં વેદવ્યાસ મુજબ આઠમો સ્કંદમાં આઠમો અધ્યાયમાં સાતથી દસ શ્લોકમાં સમુદ્ર મંથનની વાત કરવામાં આવી છે, જેમાં દેવ અને દાનવો વચ્ચે મંત્રણા કરી સમુદ્ર મંથન કરી અમૃત મેળવવાની યોજના તૈયાર કરી, જેના અનુક્રમે ચૌદ રત્નો અને મહાલક્ષ્મી નીકળે છે. દેવી ભાગવતની કથા પ્રમાણે શક્તિના નવમા અવતાર શ્રી મહાલક્ષ્મી તરીકે સમુદ્રમાંથી ઉત્પન્ન થાય છે, જે વાતને પ્રસિદ્ધ છે. બીજા એક મત પ્રમાણે મિત્રો એવું છે કે શ્રીમદ ભગવત કથા વેદવ્યાસ મુજબ દક્ષ રાજાને ત્યાં યજ્ઞની કથા મુજબ મહાસતી પાર્વતી ક્રોધાવશ અગ્નિ સ્નાન કરે છે અને તેના મૃત શરીરને ભગવાન મહાદેવ હાથમાં લઈ તાંડવ નૃત્ય કરે છે, જેને લીધે ભગવાન વિષ્ણુ જગતના ધ્વંસ થઈ જવાના ભયથી મહાસતી પાર્વતીના મૃત શરીર પર સુદર્શન ચક્ર ફેરવી ટુકડા કરવામાં આવે છે. જે ટુકડા જ્યાં ત્યાં પડ્યા ત્યાં ત્યાં એક એક શક્તિપીઠ બની છે એવો ઉલ્લેખ દેવી ભાગવતમાં પણ છે. જે મુજબ ચોવીસમી શક્તિપીઠ કમલાલય કદમગીરી કમલા દસમી મહાવિદ્યા તરીકે પાલિતાણા પાસે આવેલા કદમગીરી કમળાઈ માતાજીની જે જગ્યા છે ત્યાં માતાના મૃત શરીરનો એક ભાગ અહીં પડ્યો હોવાનું માનવામાં આવે છે. મિત્રો, આ જગ્યા એક શક્તિપીઠ તરીકે પણ માનવામાં આવે છે. તો મિત્રો, આપણે આ જે ટૂંકો ઇતિહાસ જે કમળાઈ માતાજીનો તમને દર્શાવવામાં આવ્યો, તો એ ઇતિહાસ આપણે જે મંદિરે જઈએ છીએ ત્યાં ઇતિહાસનું આખું જે પ્લેટ રાખેલી છે તેમાંથી આપણે આ ઇતિહાસ તમને જણાવવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, ચલો આપણે હવે માતાજીના દર્શન કર્યું કરશું.
કમલાઈ માતાજીનું મંદિર છે પાલીતાણા, ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું. આશરે સાડા સત્તરસો પગથિયા ઉપર આ બિરાજમાન છે માતાજી.
બરાબર.
માતાજી સ્વયંભૂ પ્રગટ છે અને કમલા શક્તિપીઠ ગણવામાં આવે છે, જે દસ મહાવિદ્યા એમાં કમલા મહાશક્તિપીઠ ગણવામાં આવે છે.
બરાબર.
અહીં સંત શ્રી બજરંગદાસ બાપા પણ એના ભજન સંધ્યાકાળ દરમિયાન અહીં વિષ્ણુ સહસ્ત્ર પાઠના પાઠ કરેલા અને અહીં અત્યારે હાલના પૂજ્ય મોરારી બાપુ પણ એકાદ મહિનામાં એકાદ મુલાકાત લે છે માતાજી. અને ઘણાના માતાજી કુળદેવી છે.
હમ.
અહીંયા કામળિયા ટ્રસ્ટ દ્વારા માતાજીનું ટ્રસ્ટ કરવામાં આવે આવેલું છે અને અહીં અન્નક્ષેત્ર તેમજ છા પાણી કાયમ માટે ચાલુ રહે છે.
અને અહીંયા જે ડુંગર ઉપર હોળિકા દહન જે થાય છે એનું થોડુંક.
આ એ કમલા અવતાસણી માતાજીની ફાગણ સુદ ચૌદસના દિવસે કમલા અવતાસણી પ્રગટાવવામાં આવે છે. અહીં લગભગ લાખથી દોઢ લાખ માણસો આવે છે. પાંચસો સાતસો મણ દૂધની લચ્છી પાવામાં આવે છે.
બરાબર.
દસ જે મહાવિદ્યા છે એમાં કમલા એટલે મહાલક્ષ્મીનું ઉદ્ગમ સ્વરૂપ. બરોબર. વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજી અહીંયા તપસ્યા કરે.
તો દર્શક મિત્રો, આશા રાખું કે તમને આ વિડીયો ગમ્યો હશે. તો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. કમેન્ટમાં કમળાઈ માતાજી લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અહીંયા વિડીયો પૂરો કરું છું. બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ, બાપા સીતારામ.